શ્રી લીંબડી કેળવણી મંડળ સંચાલિત ત્રણ સંસ્થાઓ શ્રી જીએસ કુમાર વિદ્યાલય, સિયાણી હાઈસ્કૂલ તેમજ પાણશીણા હાઈસ્કૂલનું આજરોજ પ્રજ્ઞશ્રી જગદીશભાઈ લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. ત્યારે આ બાબતે વાત કરવામાં આવે તો શ્રી લીંબડી કેળવણી મંડળની અલગ અલગ સંસ્થાઓ આવેલી છે ને આ સંસ્થાના સહમંત્રી શ્રી પ્રકાશભાઈ સોનીના અથાગ મહેનતથી ને પરિશ્રમથી કેળવણી મંડળની દરેક સંસ્થાઓનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. ત્યારે લીંબડીની લીંબડી વિદ્યાલય, સિયાણી હાઈસ્કૂલ અને પાણશીણા હાઈસ્કૂલ ખાતે પ્રજ્ઞશ્રી જગદીશભાઈ ત્રિવેદી દ્વારા ત્રણેય હાઈસ્કૂલમાં લાઇબ્રેરીનું દાન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ આ ત્રણેય લાઇબ્રેરીનું લીંબડી જીએસ કુમાર ખાતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. તેમજ વયમર્યાદાથી નિવૃત્ત થયેલ શિક્ષક મિત્રોનું સન્માન કરવામાં આવ્યું ને શિક્ષક મિત્રોના દીકરા દીકરીઓ સારી રીતે જગ્યાએ નોકરી કરતા હોય તેમજ અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ જે સારી એવી ટકાવારી લાવેલ હોય તેવા તમામ વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર તેમજ ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. તેમજ જોડે જોડે આ સંસ્થામાંથી બદલી થયેલ બદલી કર્મચારી તેમજ નવા આવેલ કર્મચારીનું સ્વાગત સાથે સન્માન પણ કરવામાં આવ્યું હતું. ત્યારે આ કાર્યક્રમની શરૂઆત પ્રાર્થના કરી તેમજ દીપ પ્રાગટ્ય કરી અને કાર્યક્રમમાં આવેલ મહેમાનોનું સન્માન સાથે સ્વાગત કરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. ત્યારે આ કાર્યક્રમમાં અધ્યક્ષ તરીકે પ્રજ્ઞશ્રી જગદીશભાઈ ત્રિવેદી હાજર રહ્યા હતા. તેમજ લીંબડી ધારાસભ્ય કિરીટસિંહ રાણા, પ્રકાશભાઈ સોની, બાબુભાઈ જીનવાલા, હાથસાળ નિગમના પૂર્વ ચેરમેન શંકરભાઈ દલવાડી તેમજ લીંબડી નગરપાલિકાના પ્રમુખ રઘુભાઈ પટેલ સહિતના મહેમાનો હાજર રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમમાં લીંબડી કેળવણી મંડળ સંચાલિત બાલ મંદિર, તમામે તમામ શાળાઓ તેમજ આઈટીઆઈ અને લીંબડી કોલેજના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક તમામ કર્મચારી હાજર રહ્યા હતા. ત્યારે આ કાર્યક્રમમાં પ્રજ્ઞશ્રી જગદીશભાઈ મકવાણા જેઓની મીઠી વાણી દ્વારા આવેલ મહેમાનોને વક્તવ્ય સાથે હસાવી પણ ચૂક્યા હતા, પોતાના જીવનની અનેક વાત કરી હતી ને આ કાર્યક્રમની શરૂઆત પહેલા જીએસ કુમાર વિદ્યાલયના આચાર્ય શ્રી કેબી ચાવડા દ્વારા આવેલ મહેમાનો તેમજ કાર્યક્રમમાં હાજર તમામ લોકોનો સ્વાગત સાથે આભાર વ્યક્ત કર્યો હતો. ને આ કાર્યક્રમને સફળ બનાવવા લીંબડી કેળવણી મંડળની સંસ્થાઓ તો ખરી, પણ ખાસ કરી જીએસ કુમાર વિદ્યાલયના શૈક્ષણિક અને બિન શૈક્ષણિક કર્મચારી દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા ભારે જહેમત ઉઠાવી હતી. Bureau report, Kalpesh Vater, Surendranagar.